મીઠા વગરના ભોજનનો સ્વાદ અધૂરો લાગે છે. મીઠાનું મર્યાદિત માત્રામાં સેવન કરવું જોઈએ. મીઠાનું વધુ પ્રમાણમાં સેવન કરવું તે જીવલેણ સાબિત થઈ શકે છે અને ગંભીર રીતે બીમારીઓ થવાનું જોખમ રહે છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન હુના રિપોર્ટમાં એક અનેક ચોંકાવનારી બાબતો સામે આવી છે. ભોજન વધુ પ્રમાણમાં મીઠાનું ના ખાવું જોઈએ અને નહીંતર આરોગ્ય ગંભીર નુકસાન થઈ શકે છે. હુના રિપોર્ટ અનુસાર સમગ્ર વિશ્વમાં વયસ્ક વ્યક્તિઓના દરરોજ બે ચમચીમાં દસ પોઈન્ટ અઠ્યોતેર ગ્રામ મીઠાનું સેવન કરે છે. બે ચમચી મીઠાનું તેતાલીસ દસ મિલિયન સોડિયમ રહેલું હોય છે. જ્યારે આ મહત્તમ સોડિયમ માટે જોખમી સાબિત થઈ શકે છે. વધુ પ્રમાણમાં મીઠાનું સેવન કરવાથી જીવલેણ બીમારી થઈ શકે છે. અનુસાર તમામ મુખ્યત્વે લોકોને બે હજારથી મિલીગ્રામ સોડિયમના સેવનમાં જોઈએ અને દરેક વ્યક્તિએ દરરોજ પાંચ ગ્રામ ખાવું જોઈએ અને લગભગ એક ચમચી વધુ પ્રમાણમાં મીઠું ખાવાથી દર વર્ષમાં અઢાર લાખ વધુ લોકોનું મૃત્યુ થઈ ગયા છે અને ગંભીર બીમારીનો શિકાર બની શકે. આ વધુ માત્રાના કારણે શરીરને નુકસાન થાય છે અને હુના કારણે જોખમ વધી. હુના અનુસાર પ્રમાણમાં મીઠાનું સેવન કરવાથી ગંભીર બીમારી થઈ શકે છે. પ્રમાણમાં વધુ મીઠાનું સેવન કરવાથી high blood high blood પ્રેશરના, cardiovascular disease, cholesterol અને મેદસ્વીતા, કિડની રોગો, ઓસ્ટિયોપોરોસિસ સહિતના અનેક ગંભીર રોગો જોખમ વધે.